નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. તારીખ નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણી સુરત જિલ્લાના માંડવી ખાતે નગરપાલિકાના મેદાને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાશે. જે સંદર્ભે માંડવી ખાતે આદિજાતિ રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં પૂર્વ તૈયારી આયોજનની સમીક્ષાની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત અધિકારીઓ અને પદાધિકારીઓને સંબોધતા મંત્રીશ્રીએ જણાવ્યું કે માંડવી ખાતે આદિવાસી દિનની ઉજવણી મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ભવ્ય રીતે થશે. કાર્યક્રમ સુપેરે પાર પડે એ માટે તેમણે સૌએ પરસ્પર સંકલન કરી કામગીરી કરવાનું અનુરોધ કરી દરેકને સોંપેલો કામ આવેલી કામગીરી ગંભીરતાથી કરવા માટે તાકીદ કરી હતી. પરંપરાગત આદિવાસી નૃત્ય, રીત રિવાજ સાથે જ વિવિધ આદિજાતિ યોજનાઓના લાભાર્થીઓને રાજકીય લાભ અને કીટ વિતરણ મુખ્યમંત્રીશ્રીના હસ્તે કરવામાં આવશે.
જી સર.
ગુજરાતના મોદુને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ માંડવીના પાટાગણમાં પધારી રહ્યા હોય, તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આદિવાસી દિન નિમિત્તે ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છે, ત્યારે અમે સૌ બધા આદિવાસી અને સરકારી તંત્ર, પદાધિકારીશ્રીઓ સૌ સાથે મળીને આયોજન કર્યું હતું કે આપણે માંડવી વિધાનસભાની અંદર વધુમાં વધુ સંખ્યા કઈ રીતે ભેગી થાય અને આદિવાસી દિવસની ઉજવણી કઈ રીતે કરી શકીએ તેના માટેનું પ્લાનિંગની આ મિટિંગ હતી. અમે જુદા જુદા વિભાગો સાથે અને સરકારી તંત્રો અને અમારા પાર્ટીના પદાધિકારી મુરબ્બી શ્રી અર્જુનભાઈ પણ આદિજાતિ મોરચાના અમારી સાથે ઉપસ્થિત છે. એમના તરફથી પણ કેટલાક સૂચનો થયા છે. એ સૂચનો મુજબ હું માનું ત્યાં સુધી આ વિધાનસભાની અંદર અમે પચાસ હજારની જનમેદની ભેગી કરીને આદિવાસી દિવસની ઉજવણી કરવાના છે.